હાલ્યા કેતા મન સમા દાદાનો વ્યવહાર, મારી ચામુંડા દેવી હાલી આવે. આ દાદા સમાના વારની દેવી, દાદા સમાના વારની દેવી. એ એ વાલા લાગ્યા માને વાલા લાગ્યા, ચોટીલાના ડુંગરા વાલા લાગ્યા માં.
એ વાલા લાગ્યા માને વાલા લાગ્યા, ચોટીલાના ડુંગરા વાલા લાગ્યા માં. હા, મારા સામા દાદાનો વ્યવહાર.
હા ડાબોરા હા.
હા,
એ મારી મેલડી મારી તારો માલ અને મારી રેઢો રખડે વગડાની માલપા, પણ કોઈનો કોઈનો ચાલે એનો કા. એ મારી તેજી માથા રે ધૂણાવે એ મેલડી,
એવા દિલીપભાઈ ભૂપતભાઈ ચારોલા પાંચસો ને એક રૂપિયા અમે મેળવીને વધાવે.
જેને મારા સામા દાદાનો વ્યવહાર માતા મેલડી કહેવાય. એન દુનિયાની માલપા મારી સામા દાદાનો વ્યવહાર મારી મેલ આમાં
ખમા આ સામલા મેળી તો તારી બોલે જમણો વખત સામલા પાય દેવી નહીં આજ.
આમાં
ખમા.
એ જગતની માલપા મારી મેલડી બોલે હો કે જાઓ મારી વસ્તી પાપથી પાસારો ને ધર્મથી ઠુકડારો ને એકવાર મને સામા દાદાની મેલડીને ટકોરો કરીને હાલો. અને જગતની માલપા કદાચ કોઈ વાલા હોય ને કદાચ વેરી બની ગયા હોય, અરે કોઈ મારી વસ્તી સામે કુડી નજર કરે અને દુશ્મનની આંખોની માલપા ઝેર નો રેડી દઉં ને તેથી તો સામા દાદાનો વ્યવહાર મેલડી નો હોય બાબા. ઢોરાવાળી મેલડી ભરોસા એકસો ને એક રૂપિયા આવે છે અને એકનો સમય થયો છે ને હવે મારી મેલડીનું ટાણું થયું છે ને હવે મેલડી આવે હો.
અરે રે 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 આમાં જોજે આય મારી મેલડી દેવી, તારું વેણ જાય, તારા વેણ નો વટાવર જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય ના. મારી વેણ વ્યુ જાય તો તને માનશે નહીં, એ તને માનશે નહીં, મારે સારોડિયાના ઢોરાવાળી મેલડી દેવ નહીં કો.
પ્રેમથી બોલો મેલડી મહાત કી જય. વયો બીજો ભવ વયો. હાલો ફટોફટ બાકી વયો કયા કા.
હાલો બહુચરમાં હાલો, કુકડે કુ.